નમસ્કાર, મારી MANJULA SALANI official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા અને હું આજે તમારા માટે કેવી મુદ્દાની વાત લઈને આવી છું. હું આજે કેવી વાત લઈને આવી છું કે હું આજે ભારત પાકિસ્તાનના ઓપરેશન સિંદુર યુદ્ધ વિશે વાત લઈને આવી છું. તમારા મનમાં એક એવો વિચાર થશે કે આપણે તેમને જવાબ આપી દીધો, આપણું યુદ્ધ વિરામ થઈ ગયું, પછી આ ઓપરેશન સિંદુર યુદ્ધની વાત કેમ? પરંતુ આ એક મુદ્દાની વાત છે, એટલે હું તમારા માટે એક આ ભારત પાકિસ્તાનના ઓપરેશન સિંદુર યુદ્ધ વિશે વાત લઈને આવી છું. ભારતે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો. પાકિસ્તાને વારંવાર આપણા ભારત પર હુમલાઓ કર્યા, પરંતુ છતાં પણ આપણે હિંમત રાખીને આપણે એક ભારત માતાના સંતાનો તરીકે, આપણે એક બુદ્ધ, આપણે એક ભારત માતાના સંતાનો તરીકે આપણે તેમને એક જડબાતોડ જવાબ આપ્યો, આપણે તેમને એક સારી રીતે જવાબ આપ્યો. ભારત પાકિસ્તાનનું ઓપરેશન સિંદુર યુદ્ધ થયું ત્યારે નરેન્દ્ર મોદીના મનમાં એક સવાલ હતો કે જો યુદ્ધ થશે તો તેનું નુકસાન ખૂબ જ ઊંડું થવાનું છે. પરંતુ જ્યારે પાકિસ્તાન લડતું હતું ત્યારે આપણે લડવાની જરૂર હતી, કારણ કે હવે જો પાકિસ્તાન હુમલા કરતું હતું અને ભારતને નુકસાન કરતું હતું તો આપણે લડવાનો સમય હતો જ, કારણ કે જો ત્યાં પણ આપણે આવી રીતે વારંવાર વાર વારંવાર હુમલા કરતું રહ્યું તો કાશ્મીર તે લઈ જશે. માટે ભારતે તેમને જવાબ આપવો પડ્યો. આપણે એક બુદ્ધના સંતાન છીએ, આપણને ખબર છે કે યુદ્ધ એ ભયાનક છે. યુદ્ધ એ કોઈ સાપથી સાપથી વધારે ખરાબ નથી. સાપ સાપ જેટલું યુદ્ધ ખતરનાક છે. કોઈ શાપી શાપિત વ્યક્તિ જ યુદ્ધને પસંદ કરે છે તેવું ભગવાન કૃષ્ણએ પણ કહ્યું છે. આપણે એક બુદ્ધના સંતાન છીએ, આપણે એક બુદ્ધના સંતાન છીએ. બુદ્ધે કહ્યું છે કે આપણે યુદ્ધ ન કરવું જોઈએ અને આપણે હંમેશા જેટલું મળે તેટલામાં શાંતિથી રહેવું જોઈએ. પરંતુ જ્યારે પાકિસ્તાને વારંવાર હુમલા કર્યા ત્યારે ભારતે પણ તેને જવાબ આપી દીધો કે અમારામાં શું તાકાત છે, અમારામાં શું શક્તિ છે. આટલું તો મેં તમને કહી દીધું કે યુદ્ધ સારું નથી, યુદ્ધ વિરામ થઈ ગયો, પરંતુ હવે એક તમારી એક મુદ્દાની વાત લઈને આવી છું. પાકિસ્તાન આપણી સાથે લડી ન શક્યું અને તે હારી ગયું, એટલે કે ભલે તે આપણે ન કર્યું હતું, પરંતુ તે આપણી સામે એટલું શક્તિશાળી ન બની શક્યું, કારણ કે ભારત એક શક્તિશાળી દેશ છે. તે આપણી સામે લડી ન શક્યું એટલે પાકિસ્તાને ચીનનો સહારો લીધો, તુર્કીનો સહારો લીધો અને સહારો લઈને આપણી સાથે લડવા ગયું, છતાં પણ ન લડી શક્યું. અને આજે આપણે આપણા દેશ સાથે પણ અનેક દેશો છે, આપણે દુનિયા આપણા દેશની સાથે છે. રશિયા પણ આપણી સાથે છે અને તે આપણને ફાઇટર જેટ વિમાન પણ આપવા માંગે છે, એટલે કે તે વેચવા માંગે છે ભારતની સાથે, અને આપણે તેને આપણે તેને ખરીદવાના છીએ. ટૂંક સમયમાં આપણે તેને ખરીદશું. અને પાકિસ્તાને પણ ચીનનો સહારો લઈ અને એક યુદ્ધનો પ્લાન બનાવ્યો હતો, પરંતુ જે પ્લાન વિખેરાઈ ગયો. પાકિસ્તાને આપણા પાસે આપણી આપણા આપણા સાથે એકવાર નહીં અનેક વાર દુશ્મનાઈ કરી છે, એકવાર નહીં અનેક વાર દુશ્મનાઈ કરી છે. ત્યારે આપણા ભારત માતાના સંતાનોને એવું થાય છે કે ના, પાકિસ્તાન સાથે બેદરકારી કરી રહ્યું છે. એવું થાય છે કે પાકિસ્તાન આપણી સાથે બેદરકારી કરી રહ્યું છે, માટે આપણે આ લડવાની જરૂરત હતી. પાકિસ્તાને ઘણા દેશોનો સહારો લીધો જ્યારે ભારત એકલું હતું, પરંતુ તેણે બધાને જડબાતોડ જવાબ આપ્યો કે ભારતમાં શું તાકાત છે. અને હવે રશિયા પણ ભારતનો સહારો આપી રહી છે અને પાકિસ્તાને પણ બીજા દેશોનો સહારો લીધો. પાકિસ્તાને પોતાની જાતે સ્વીકારી લીધું કે અમે ભીખ માંગી છે. પાકિસ્તાનમાં જે બધું પાણી જઈ રહ્યું છે તે ભારતની નદીઓનું જ છે અને પાકિસ્તાનના સહારો આપતો દેશ ભારતની નજીકનો દેશ છે, જે દેશનું નામ છે ચીન. આ ચીન ભારતની એક નદી એટલે કે ભારત ભારત જતી નદી પર બંધ બાંધવા જઈ રહ્યું છે. તે ચીનાબ નદી પર બંધ બાંધી રહ્યું છે, એટલે કે ભારત ચીનને પણ આપણા સાથે દુશ્મનાઈ છે, પરંતુ રશિયા આપણો સાથ આપે છે, એટલે આપણા દેશને કોઈ જરૂર જ એ આપણા દેશને કોઈ એવો ડર નથી, કોઈ એવો સંકટ નથી. ચીન ભલે તાકાતવાર દેશ છે અને આપણને લાગે એવું કે ચીન તાકાતવાર દેશ છે તેથી પાકિસ્તાન સામે આપણે હારી જઈશું, પરંતુ ના, એવું નથી. રશિયા આપણી સાથે છે અને આપણે પણ એટલા છીએ કે આપણે એટલા તાકાતવાર છીએ કે આપણે ચીન અને તુર્કી તથા પાકિસ્તાન સામે લડી શકીએ છીએ. બસ આ વિડીયોમાં આટલું જ અને મળી આવતા video. Manjula Salani official YouTube એને સબસ્ક્રાઈબ કરવા અને આભાર.